શાળાએ બાળકને મૂકવા જતા પહેલા આપ સાવધાન રહેજો. રસ્તા પર રખડતા શ્વાન તમારા બાળક પર હુમલો કરી શકે છે. સુરતમાં રખડતા શ્વાને બાળક પર જે રીતે હુમલો કર્યો છે, પાંડેસરામાં શાળાએ જતા સમયે 9 વર્ષના બાળક પર હુમલો કરવામાં આવ્યો છે. બાળકને સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. રખડતા શ્વાનના આતંક સામે કાર્યવાહી કરવાની પણ માંગ ઉઠી છે. તો શ્વાનનો સતત આતંક વધી રહ્યો છે અને આપ જુઓ સુરતમાં જે પ્રકારની ઘટના સામે આવી છે. આપ સાવધાન રહેજો. આપ પોતાના બાળકને શાળાએ મૂકવા જાઓ તો સાવચેતી રાખજો.
મારા છોકરો સ્કૂલે જતો હતો, બરાબર? તો સવારે 7 વાગે કૂતરાએ કરડી લીધું. કૂતરાએ કરડી લીધું તો ઘરે પાછો આવ્યો. પાછો આવ્યો પછી કે પપ્પા એમ કે કૂતરાએ કરડી લીધું આજે. તો મેં કીધું ચાલો પછી દવાખાને સિવિલમાં જઈએ આપણે. મારી એક જ માંગણી છે કે કૂતરાઓ ઉચકી જાઓ નાગસેનનગરમાંથી, કેમ કે બહુ વધારે થઈ ગયેલા છે નાગસેનનગર પાંડેસરા.
કેટલા ફરે છે, કઈ રીતનો ત્રાસ જોવા મળે છે?
ત્રાસ એક જ છે કે કૂતરાઓ વધી ગયેલા છે, બીજું કંઈ જ નથી.
બાળકો અને લોકોમાં કઈ રીતના ભય હોય છે?
બાળકો અને લોકો ગભરાય છે હવે ત્યાં જવા માટે.